વિપક્ષના નેતા અને ઓડિશાના ભૂતપૂર્વ મુખ્યમંત્રી નવીન પટનાયક સતત નવમી વખત બીજુ જનતા દળ એટલે કે બીજેડીના પ્રમુખ તરીકે ચૂંટાયા છે, ત્યારે આજે તેમણે બીજેડીના અધ્યક્ષ પદનો કાર્યભાર સંભાળ્યો છે. મહત્વનું છે કે તેઓ બિનહરીફ પ્રમુખ ચૂંટાયા છે. જુઓ આ વિગતવાર અહેવાલ. પ્રમુખ પદ માટે પ્રાદેશિક પક્ષમાંથી કોઈએ ઉમેદવારી નોંધાવી ન હોવાથી તેઓ બિનહરીફ ચૂંટાયા. બીજેડી દ્વારા શનિવારે શંખ ભવનમાં ઔપચારિક રીતે પરિણામોની જાહેરાત કરવામાં આવી. બીજેડી નેતા પ્રદીપ માઝીએ જણાવ્યું હતું કે બીજુ જનતા દળના અસંખ્ય કાર્યકરો અને નેતાઓ આ ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જ્યારે નવીન પટનાયકને ફરીથી પાર્ટી સુપ્રીમો તરીકે ચૂંટવામાં આવે. તેમના નેતૃત્વમાં આપણે બધા સતર્ક સૈનિકોની જેમ કામ કરીશું અને બે હજાર ઓગણત્રીસમાં પાર્ટીને ફરીથી સત્તામાં લાવીશું. બીજેડી નેતા દેબી પ્રસાદ મિશ્રાએ જણાવ્યું હતું કે પાર્ટી પ્રમુખ બે હજાર પચીસ માટે સંગઠનાત્મક ચૂંટણીના સાતમા રાઉન્ડમાં કાર્યકરો અને સભ્યોની પસંદગી કરશે. પાર્ટીની રાજ્ય પરિષદ અને કારોબારી સમિતિ નિમણૂક અંગે નિર્ણય લેશે. આ નામાંકન તેમના પિતા બીજુ પટનાયકની પુણ્યતિથિ પર દાખલ કરવામાં આવ્યું હતું. આ ક્ષણ વ્યક્તિગત અને રાજકીય મહત્વથી ભરેલી છે. આ રાજકીય સીમાચિહ્ન રૂપ બીજેડીના નિર્ણાયક તબક્કા દરમિયાન આવે છે, જેણે તાજેતરની બે હજાર ચોવીસની ઓડિશા ચૂંટણીમાં નોંધપાત્ર સ્થાન ગુમાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટી હવે પ્રબળ હાજરી ધરાવે છે. તેણે એકસો સુડતાળીસ વિધાનસભા બેઠકોમાંથી ઇઠ્યોતેર બેઠકો જીતી છે. આ દરમિયાન ઓડિશામાં બીજેડી એક પણ લોકસભા બેઠક જીતી શકી ન હતી. તે બદલામાં રાજકીય પરિદૃશ્યને રેખાંકિત કરે છે. ચોવીસ વર્ષ સુધી સત્તામાં રહ્યા બાદ બીજેડી હવે વિપક્ષમાં છે. વિપક્ષી પક્ષના પ્રમુખ તરીકે નવીન સામે ઘણા પડકારો આવશે. છેલ્લી ચૂંટણીમાં હાર બાદ પક્ષમાં ફેલાયેલો અસંતોષ હવે વકફ મતને લઈને કટોકટીનું સ્વરૂપ લઈ રહ્યો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.